મિત્રો, પહેલાંના સમયમાં લોકોને મોઢું ધોવું હોય તો તે લોકો માત્ર પાણીનો જ ઉપયોગ કરતા હતા, પરંતુ આજકાલના સમયમાં પ્રચાર પ્રસાર કયો કે જાહેરાત કયો, લોકોને ફેસવોશ લગાવ્યા વિના મોઢું ધોયેલું છે તેવું લાગતું જ નથી. હા, એ વાતને માનવાની જ રહી કે આજકાલ વાતાવરણમાં પ્રદૂષણની માત્રા વધી રહી છે, આસપાસના વાતાવરણમાં ગંદકીની માત્રા પણ વધી રહી છે અને એ જ રીતે આજકાલ લોકોની સ્કિન છે તે પણ વધારે ઓઇલી એટલે કે તૈલીય ત્વચા થવા લાગી છે. પરંતુ આ તમામ વસ્તુઓનો ઈલાજ એક કંપનીમાં રહેલો છે અને એ કંપની માત્ર ભારતની જ નહીં પરંતુ દુનિયાની સર્વશ્રેષ્ઠ કંપની છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું કુદરતની. મિત્રો, કુદરતે આપણને એવા એવા ફેસવોશ આપેલા છે કે જેનો ઉપયોગ કરશો તો તેનાથી ચહેરાની ગંદકી તો દૂર થશે જ, સાથે સાથે ચહેરા પર એક સરસ મજાની ચમક આવી જશે, ચહેરા પરના ડાઘ છે, ધાબા છે, કાળાશ છે તે પણ સંપૂર્ણપણે દૂર થશે. આ ઉપરાંત ચહેરા પરનું વધારાનું ઓઇલ છે તે દૂર થશે, પ્રદૂષણના કારણે ચહેરા પર ચોંટી ગયેલા રજકણો છે તેને દૂર કરી શકાશે અને સૌથી મોટામાં મોટો ફાયદો તો એ છે કે આ ફેસવોશની કોઈ જ પ્રકારની સાઈડ ઇફેક્ટ નથી. મિત્રો, આ કુદરતી ફેસવોશ એવા છે કે જે લગાવશો તો તમને લોકોને ખબર તો રહેશે જ કે તમે લોકો તમારા ચહેરા પર શું લગાવી રહ્યા છો. જ્યારે બજારમાં મળતા કૃત્રિમ ફેસવોશ, કેમિકલયુક્ત ફેસવોશ છે તે ચહેરાને તો સાફ કરે જ છે, પરંતુ ચહેરાનો જીવ કાઢી લે છે. એક પ્રકારે કહેવા જઈએ તો ચહેરાનું નૂર છે તે છીનવી લે છે. આ ઉપરાંત કુદરતી ફેસવોશ એવા છે કે જે કિંમતમાં ખૂબ જ વધારે સસ્તા છે અને બની શકે કે એ તમારા ઘરમાં હાલ અત્યારે પણ ઉપલબ્ધ જ હોય. તો પછી મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું કુદરતના ખજાનામાંથી એવા 4 ફેસવોશ કે જે બનશે તમારી ત્વચા માટે ખૂબ જ વધારે ઉપયોગી. જેમાં એક ફેસવોશ એવું છે કે જે સૂકી સ્કિન એટલે કે ડ્રાય સ્કિન જે લોકો ધરાવે છે તેમના માટે છે. બીજું ફેસવોશ એવું છે કે જે લોકોની ત્વચા તૈલીય છે એટલે કે ઓઇલી સ્કિન છે તેના માટે છે. ત્રીજું ફેસવોશ એવું છે કે જે મિશ્ર સ્કિન એટલે કે મિક્સ સ્કિન ધરાવે છે તેમના માટે છે. અને ચોથું ફેસવોશ એવું છે કે જે લોકોની સ્કિન સેન્સિટિવ છે, એકદમ સંવેદનશીલ છે, તેમના માટે આ ફેસવોશનો ઉપયોગ તે કરી શકશે. મિત્રો, હું પોતે પણ આ ફેસવોશનો ઉપયોગ કરું છું અને તેનાથી સારા પરિણામો મેળવેલા છે અને જેટલા લોકોને આ ફેસવોશ રેકમેન્ડ કરેલા છે તે લોકોના પણ સારા પ્રતિભાવો મળેલા છે અને ખૂબ જ વધારે તેમને ફાયદો થયેલો છે. તો કયા છે આ ફેસવોશ, ચાલો જલ્દીથી જાણી લઈએ. મિત્રો, જો દુનિયાનું કોઈ સર્વશ્રેષ્ઠ, સૌથી શ્રેષ્ઠ ફેસવોશ માનવામાં આવતું હોય તો એનું નામ છે મુલતાની માટી.
અરે ભાઈ, મુલતાની માટીમાં તો ફીણ થતા નથી, તો તેને કેમ શ્રેષ્ઠ કહેવી?
મિત્રો, એટલા માટે તો આજકાલ આપણે લોકો એવું વિચારવા લાગ્યા છીએ કે સફાઈ ત્યારે જ થયેલી જણાશે જ્યારે તેમાં વધારે ફીણ થાય.
પછી એ શેમ્પૂ હોય, સાબુ હોય, ડિટર્જન્ટ હોય કે ફેસવોશ હોય. અને એટલા માટે જ આ કંપનીઓ છે તેમાં ખૂબ જ પ્રબળ એવા કેમિકલનો ઉપયોગ કરે છે કે જેથી વધારે ફીણ થાય અને તેના પરિણામ સ્વરૂપે આપણો ચહેરો સાફ તો થાય જ છે, પરંતુ તેમાંથી વધારાનું ઓઇલની સાથે સાથે જરૂરી ઓઇલ, જરૂરી તેલ છે તેને પણ શોષી લેવામાં આવે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણો ચહેરો છે તે એકદમ નિર્જીવ અને બેજાન થઈ જાય છે. અને એ ચહેરા પર ફરીથી ઓઇલી બનાવવા માટે, સ્મૂથ બનાવવા માટે આપણે તે જ કંપનીના મોઇશ્ચરાઇઝર અને સ્ક્રબરનો ફરીથી ઉપયોગ કરવા લાગીએ છીએ.
તો શું કરીએ, મોઢું ધોવાનું જ છોડી દઈએ ભાઈ?
ના, જરાય નહીં. મિત્રો, પહેલાં આપણે લોકોએ એ સમજી લેવું જરૂરી છે કે ચહેરાની સફાઈ કરવી તે આપણા માટે ખૂબ જરૂરી છે, પરંતુ આ માટે ફીણ થવા જરૂરી છે? ના, જરાય નહીં. અને મુલતાની માટી છે તેમાં એવા તત્વો રહેલા છે કે જે ચહેરાની અંદર સુધી જઈ અને ચહેરાની ગંદકીને સાફ કરે છે અને વધારાનું તેલ છે તેને શોષી લેવાનું કાર્ય કરે છે, પરંતુ જરૂરી પોષક તત્વો છે તે ત્વચામાં જળવાઈ રહે છે અને પરિણામે ત્વચાની એકદમ સરસ સફાઈ કરે છે. મિત્રો, આજકાલ કંપનીઓ છે તે જુદી જુદી પ્રોડક્ટ મુલતાની માટીના નામે આપણને વેચી રહી છે, જ્યારે કુદરતે આપેલી અસલી વસ્તુ છે તેને આપણે ધીમે ધીમે ભૂલતા જઈએ છીએ. મિત્રો, તમને જણાવી દઉં કે મુલતાની માટી છે તેનું મુખ્ય કાર્ય સાફ સફાઈનું છે. તે ચહેરા પરની ગંદકી છે તેમાં ચહેરા પર, ચહેરાની ત્વચા છે તેના પર રહેલા જે છિદ્રો છે તેની અંદર સુધી જાય અને તેને સાફ કરે છે, તેની સફાઈ કરે છે અને પરિણામે ચહેરાની ત્વચા છે તેનો મૂળ રંગ તે પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઓ તો મુલતાની માટી છે તે કિંમતમાં પણ ખૂબ જ વધારે સસ્તી છે. મિત્રો, મોટા શહેરમાં સ્પામાં ઘણીવાર મડ બાથ પણ આપવામાં આવે છે, જેને આપણે લોકો માટીનું સ્નાન તરીકે પણ ઓળખીએ છીએ, કારણ કે તેનાથી સમગ્ર શરીરની સફાઈ કરવામાં આવે છે. આ જ રીતે મિત્રો, આગળ તમને જણાવું તો મુલતાની માટી છે તે ત્વચાને તો સાફ કરે જ છે, પરંતુ તેની સાથે સાથે જો તમારી ત્વચા તૈલીય છે તો તે તેલનું શોષણ કરવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે શરીરના છિદ્રોમાંથી ગંદકીને દૂર કરી આપે છે. આ ઉપરાંત ચહેરા પર આવી ગયેલી કાળાશ છે, ગંદકી છે તેને સંપૂર્ણપણે દૂર કરવાનું કાર્ય કરે છે. શરીરની ગરમી જ્યારે વધી જાય છે ત્યારે ચહેરા પર ઘણીવાર ખીલ થવાની સમસ્યા થાય છે, ઓઇલી ત્વચા હોવાને કારણે આવું બને છે, તો તેને પણ દૂર કરવાનું કાર્ય મુલતાની માટી કરે છે, કારણ કે મુલતાની માટી છે તેની તાસીર છે તે પ્રમાણમાં ઠંડી હોય છે. અને મિત્રો, જો શક્ય હોય તો તમે લોકો મુલતાની માટીના પથ્થર અને પાવડર બંને સ્વરૂપે બજારમાં મુલતાની માટી મળે છે. જો શક્ય હોય તો મુલતાની માટીના પથ્થર છે તેને ઘરે લઈ આવવા અને તેનો પાવડર કરી પછી આ પાવડરને હવાચુસ્ત ડબ્બામાં ભરી ઉપયોગમાં લેવો, કારણ કે સીધો જ પાવડર લેશો તો તેમાં ભેળસેળની શક્યતાઓ વધી જાય છે. એટલા માટે પથ્થર છે તે તો કિંમતમાં વધારે સસ્તા હોય છે અને મિક્સરમાં તમે તેનો ભૂક્કો પણ ખૂબ જ સરળતાથી કરી શકો છો.
આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો મુલતાની માટી છે તેને કઈ રીતે લગાવવી એવો પણ આપણને પ્રશ્ન થાય, તો તેનો જવાબ પણ તમને જણાવી દઉં. તો જ્યારે પણ આપણને લોકોને મોઢું ધોવાનું મન થાય છે ત્યારે એક હાથમાં મુલતાની માટી થોડી લઈ એમાં થોડું પાણી ઉમેરી બંને હાથમાં ઘસી અને સમગ્ર ચહેરા પર આપણને આ રીતે રાઉન્ડ શેપમાં આપણે લોકોએ મસાજ આપવાની છે. ચહેરા પર તેને લગાવી લેવાનો છે અને ફેસવોશ તરીકે ઉપયોગ કરતા હોવાને કારણે તેને સુકાવા નથી દેવાની, તેને સીધી જ આપણે લોકોએ પાણી વડે ચહેરો ધોઈ લેવાનો છે. મિત્રો, એક બે વારના જ ઉપયોગથી તમારા ચહેરા પર સુંદર સરસ મજાનો ગ્લો આવી જશે, તમારો ચહેરો છે તે સરસ મજાનો ચમકવા લાગશે.
મેં તો મુલતાની માટીનો ઉપયોગ કર્યો હતો, પણ મારી ત્વચા તો સૂકી છે, સૂટ ન થઈ, શું કરવું?
હા, સાચી વાત છે. જો તમારી ત્વચા પણ સૂકી છે તો તમારે લોકોએ મુલતાની માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તો તેના બદલે હું તમારા માટે લઈને આવ્યો છું કુદરતના ખજાનામાંથી બીજું સર્વશ્રેષ્ઠ ફેસવોશ અને તેનું નામ છે ચણાનો લોટ એટલે કે બેસન. મિત્રો, વાત કરવા જાઉં તો ચણાના લોટમાં પ્રોટીન છે, આયરન છે, આ ઉપરાંત મેંગેનીઝ છે, મેગ્નેશિયમ છે જેવા પોષક તત્વોથી ભરપૂર રહેલું છે અને એટલા માટે જ ચણાનો લોટ જ્યારે ચહેરા પર લગાવવામાં આવે છે તો તેનાથી બને છે એવું કે આપણા ચહેરાને પણ પોષણ મળવાનું ધીમે ધીમે શરૂ થઈ જાય છે. મિત્રો, ચણાનો લોટ જ્યારે ચહેરા પર લગાવવામાં આવે છે ત્યારે તેના દ્વારા કોલાઇજન ઉત્પન્ન થાય છે અને આ કોલાઇજન છે તે ચહેરાને એકદમ મુલાયમ બનાવવાનું કાર્ય કરે છે. સાથે સાથે ચણાનો લોટ છે તે ચહેરાના છિદ્રોમાંથી અંદરથી ગંદકીને સાફ કરવાનું પણ કાર્ય કરે છે. હવે થોડો ચણાનો લોટ આપણે હાથમાં લઈ તેમાં થોડું પાણી ઉમેરી બરાબર રીતે ઘસી અને સમગ્ર ચહેરા પર તેને ઘસવાનો છે, હળવી મસાજ આપવાની છે. ત્યારબાદ તરત જ સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. આનાથી મિત્રો મોટામાં મોટો ફાયદો એ થશે કે તમારા ચહેરાની ત્વચા છે તેને તે ટાઈટ કરવાનું કાર્ય કરશે અને પરિણામે લાંબા સમય સુધી ચહેરા પર કરચલીઓ પડવાની શક્યતાઓ પણ ઓછી થઈ જશે અને ચહેરો છે તે એકદમ સુંદર અને મુલાયમ બની જશે.
ભાઈ, મેં પણ ચણાનો લોટ ટ્રાય કર્યો, પણ તેનાથી પણ ત્વચા થોડી તો ડ્રાય રહે જ છે.
હા, સાચી વાત છે. જો તમે ચણાના લોટને ચહેરા પર 10-15 મિનિટ સુધી લાગેલો રહેવા દેશો અને સુકાવા દેવાની રાહ જોશો તો ચોક્કસથી તમારી ત્વચા છે તે ચણાના લોટને કાઢ્યા પછી થોડી શુષ્ક લાગવા લાગશે. પરંતુ અહીં આપણે લોકોએ તેનો ફેસવોશ તરીકે ઉપયોગ કરેલો હોવાને કારણે માત્ર 1-2 મિનિટ પછી ચહેરાને ફટાફટ આપણે ધોઈ લેવાનો છે. તેનાથી આ પ્રકારની સમસ્યા નહીં રહે અને તૈલી ત્વચા એટલે કે ઓઇલી સ્કિન માટે ચણાનો લોટ છે તેને સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યો છે.
ભાઈ, પણ મને તો ચણાના લોટની સ્મેલ જ પસંદ નથી અને ઉનાળામાં તો વધુ વાસ આવે છે, શું કરવું?
હા, જો ચણાના લોટની વાસ નથી ગમતી તો કુદરતના ખજાનામાં રહેલું ત્રીજું ફેસવોશ છે તેને લઈ લો, તે પણ સર્વશ્રેષ્ઠ છે. હું વાત કરી રહ્યો છું મસૂરની દાળની. જી હા, એ જ કેસરિયા રંગની જે દાળ આવે છે ને તે થોડી દાળ લઈ લો, ઘરે મિક્સરમાં તેને પીસી લો, પાવડર બનાવી લો, તૈયાર છે તમારું ફેસવોશ.
તે પાવડરને હાથમાં લઈ સહેજ બંને હાથમાં ઘસી અને ચહેરા પર લગાવી લો અને સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લો. તે પણ સર્વશ્રેષ્ઠ ફેસવોશ તરીકેનું કામ કરે છે અને ચહેરાની સુંદરતામાં વધારો કરવાનું કાર્ય મસૂરની દાળ છે તે પણ ખૂબ જ સારી રીતે કરે છે. મસૂરની દાળના પાવડરમાં કોઈ જ પ્રકારની સુગંધ નથી હોતી. તેની સાથે સાથે વાત કરવા જાઓ મિત્રો તો મસૂરની દાળ છે તેનો ઉપયોગ લોકો વર્ષોથી કરતા આવ્યા છે. સાથે સાથે વાત કરવા જાઓ તો આપણા ચહેરાનો મૂળ રંગ જે ઢંકાઈ ગયો છે, એટલે કે ધૂળને કારણે, રજકણોને કારણે, હવામાનના પ્રદૂષણને કારણે ચહેરાની જે મૂળ ત્વચા ઢંકાઈ છે તેને આપણે ફરીથી લાવવા માટે મસૂરની દાળના પાવડરનો ઉપયોગ ફેસવોશ તરીકે કરી શકીએ છીએ. હવે મૂળ રંગ એટલે કેવો રંગ મિત્રો? તો તમે તમારા ચહેરાનો રંગ જુઓ અને તમારા સાથળની જે ત્વચા છે તેનો રંગ જોઈ લેજો, બંને અલગ લાગે છે. તો એનો મતલબ તમારો જે મૂળ રંગ છે ચહેરા પર તે ઢંકાઈ ગયો છે અને આને ફરીથી મેળવવા માટે, ફરીથી લાવવા માટે તમારે લોકોએ મસૂરની દાળના પાવડરનો ઉપયોગ કરવાનો છે.
અરે ભાઈ, મારી ત્વચા તો સંવેદનશીલ છે, તેના પર તો મુલતાની માટી કે હળદર પણ સૂટ નથી કરતા, તો શું કરવું?
હા, જો તમારી ત્વચા પણ સંવેદનશીલ છે અને અન્ય કોઈ પણ વસ્તુ તમારી ત્વચા પર સૂટ નથી કરતી તો પછી તમે લોકો લગાવો મગની દાળનો પાવડર. જી હા મિત્રો, મગની દાળનો પાવડર દરેક પ્રકારની ત્વચા માટે સૂટ કરે છે, સાથે સાથે તેની તાસીર છે તે પ્રમાણમાં ઠંડી હોય છે. આ ઉપરાંત મગની દાળનો પાવડર છે તે વાત, પિત્ત અને કફ ત્રણેય પ્રકૃતિને નિયંત્રણ કરવાનું પણ કાર્ય કરે છે અને તેની સાથે સાથે ચહેરાની ચમક વધારવા, ચહેરાની સુંદરતાને વધારવા માટે પણ ખૂબ જ સારી રીતે કાર્ય કરે છે.
શું આ ફેસવોશને બોડી વોશ તરીકે ઉપયોગ કરી શકાય?
હા, વાપરી શકો છો. ફેસવોશને તમે લોકો બોડી વોશ તરીકે પણ ઉપયોગ કરી શકો છો. તમારી ત્વચાને અનુરૂપ, પછી એ ચણાનો લોટ હોય, તેની સાથે સાથે વાત કરવા જાઉં તો મસૂરની દાળનો લોટ હોય, મુલતાની માટીનો લોટ હોય કે મગની દાળનો લોટ હોય, એનો તમે બોડી વોશ તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને તમે ઘરે જ તૈયાર કરી શકો છો. તે કિંમતમાં પણ સસ્તો પડશે અને મોટામાં મોટો ફાયદો તો એ થશે કે તેનાથી સમગ્ર શરીરની ગંદકી છે તે દૂર થઈ જશે અને તેની સાથે સાથે તેનો ઉપયોગ છે તે અઠવાડિયામાં વધારેમાં વધારે 1થી 2 વાર ચોક્કસથી કરી શકો છો.
શું આનાથી શરીરના પ્રાઇવેટ પાર્ટ સાફ કરી શકાય છે?
હા, બિલકુલ સાફ કરી શકો છો. મિત્રો, એક નાનકડી વાત કરવા જાઓ તો આ કંપનીઓનું ચાલે ને તો શરીરના એક એક અંગને સાફ કરવા માટે એક એક જુદા જુદા પ્રકારની આપણને ક્રીમ આપી શકે છે. અને અન્ય એક તારણ જણાવું તો ગાયનેકોલોજિસ્ટ પણ જણાવે છે કે શરીરના પ્રાઇવેટ પાર્ટને સાફ કરવા માટે તમારે લોકોએ બજારમાં મળતા કેમિકલયુક્ત જે રસાયણો કે ટ્યુબ છે તેનો ઉપયોગ ન કરવો જોઈએ. જ્યારે અહીં દર્શાવેલા ફેસ વોશ કે બોડી વોશ છે તેનો ઉપયોગ કરી શકો છો. તે સંપૂર્ણપણે એકદમ સેફ છે અને કુદરતી રીતે મળી આવે છે. આ ઉપરાંત મિત્રો, તમને લોકોને વાત કરવા જાઉં તો તમે લોકો જ્યારે ફેસવોશનો ઉપયોગ કરો છો અને ત્યાર પછી પણ તમને લોકોને મોઇશ્ચરાઇઝર કે કાંઈ લગાવવાની ચહેરા પર ઈચ્છા થાય છે, તો આ માટે તમે લોકો તમારા ચહેરા પર હળવા 1-2 ટીપા બદામનું તેલ અથવા નાળિયેરનું તેલ છે તેને લગાવી શકો છો મોઇશ્ચરાઇઝર તરીકે. તે તમારી ત્વચા છે તેને એકદમ સ્મૂથ બનાવશે, ક્લીન બનાવશે અને એકદમ ચમકદાર બનાવશે.
તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.